સુરતમાં આવેલી અને પંદર હજાર કર્મચારીઓ ધરાવતી મારુતિ ઇમ્પેક્સના માલિક સુરેશ ભોજપરા પાંચ મહિનાથી કોમામાં જતા કંપનીને ચાર મહિના બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. સુરતની નામાંકિત મારુતિ ઇમ્પેક્સના માલિક સુરેશભાઈ ભોજપરા પાંચ મહિનાથી કોમામાં જતા નિર્ણય પંદર હજાર કર્મચારી ધરાવતી મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ ચાર મહિના બંધ રહેશે તેવા નિર્ણય કરાયો છે. દેશમાં સૌથી વધારે યુનિટો છે. વિદેશમાં દસ ઓફિસ ધરાવતી મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ ફેક્ટરીથી ત્રણથી ચાર મહિના બંધ રહેવાનો વોટ્સએપ ઓડિયો વાયરલ થયો છે, જેમાં કર્મચારીઓ, મેનેજર, કોમ્પ્યુટર સ્ટાફ સહિતની નવી જગ્યાએ કામ શોધવા માટે સૂચના આપવામાં આવી છે, જેને લઈ ઇન્ડિયન ડાયમંડ એસોસિએશનના ચેરમેન દિનેશ નાવડિયાએ માહિતી આપી હતી.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી એવા મારુતિ જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલાં બ્રેઇન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા. ખરીદી કરવી, સેલ કરવું, દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા. પરંતુ આ બ્રેઇન સ્ટ્રોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા, દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે. પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોને દિવાળી ન બગડે. પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે, એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી. અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી ત્રણથી ચાર મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખવી. અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો, પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને, એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને ધ્યાન જાણકારી માટે એક વિડીયો વાયરલ કરીને એમાં એવી માહિતી પૂરી પાડી હતી કે હવે આપણે ત્રણ ચાર મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે, કારણ કે મારુતિ જેમ્સ હમણાં ત્રણ ચાર મહિના સ્ટાર્ટ નથી થવાનું. પરંતુ સૌથી સારી બાબત એ પણ કહી શકીએ કે સુરેશભાઈ રત્ન કલાકારોમાં એટલા બધા લોકપ્રિય હતા કે જ્યારે આ બ્રેઇન સ્ટ્રોક આવ્યો ત્યારે લોકોએ હવન અને કથાઓ પણ કરેલી એમના સ્વાસ્થ્ય સારું થાય એની માટે.